જયખુંખારમેલડીમાં, જય ભમ્મર ઘોડાવાળી મેલડીમાં. પ્રિય ભક્તજનો, આજનો પ્રસંગ છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પવિત્ર ગામ શેરપુરાનો, જ્યાં વસે છે મેલડીમાનું ચમત્કારિક મંદિર, જેની ખ્યાતિ સમગ્ર ગુજરાતમાં ફેલાયેલી છે. અહીં દર વર્ષે હજારો ભક્તો ચાલતા ચાલતા આવે છે, પગપાળા યાત્રા કરીને માના દર્શન કરવા પહોંચે છે. જે ભક્તો હૃદયથી પ્રાર્થના કરે છે, મેલડીમાં તેમની દરેક માનતા પૂર્ણ કરે છે. કોઈ આરોગ્ય માટે આવે છે, કોઈ સંતાન માટે, કોઈ સુખ અને શાંતિ માટે અને કોઈ માત્ર માના દર્શન માટે. પરંતુ સૌને એક જ આશીર્વાદ મળે છે, મેલડી માની કૃપા. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં માનતાઓ ખૂબ જ જીવંત છે. જે ભક્ત માનતા બાંધે છે તે પૂરી થાય છે. અહીં કુકડા અને બકરા માનતમાં ચડાવવામાં આવે છે, પણ અહીં કોઈ બલિ આપવામાં આવતો નથી, માત્ર સૂતા છોડવામાં આવે છે, જે માતાની અહિંસા અને કરુણાનો સંદેશ આપે છે. દર રવિવારે ભક્તોનો ધસારો લાગે છે. માથું ટેકવા માટે માળા ધારણ કરીને પગે ચાલીને ભક્તો આવે છે. ગામના દરેક ખૂણામાંથી દરેક વયના ભક્તો ઉમટી પડે છે. ઢોલ વાગે છે, નગારા ધૂમધડાકાથી વાગે છે. ભક્તો જય મેલડી માના જયકારો કરતા જતા હોય છે. ગીતો ગવાય છે, મેલડીમાં મારી ખૂંખાર ભમ્મર ઘોડાવાળીમાં. ઢોલની ધૂન સાથે માહોલ ભક્તિમય બની જાય છે અને માતાજીના દરબારમાં આનંદની લહેર ફેલાય છે. શેરપુરાની મેલડીમાં ભક્તોને માત્ર આશીર્વાદ નથી આપતી, પણ સમજકાર પણ આપે છે. જેના જીવનમાં મુશ્કેલીઓ છે તેને માર્ગદર્શન આપે છે. માતાનો એક ચમત્કાર એવો છે કે જેના હૃદયમાં માઈનું નામ હોય છે તેના ઘરનું સુખ કદી ખૂટતું નથી. મેલડીમાનો દરબાર એ માત્ર મંદિર નથી, એ એક સત છે, જ્યાં ભક્તો ધ્યાન કરે છે, ગીતો ગાય છે અને ભક્તિમાં લીન થઈ જાય છે. માના દરબારમાં જે જાય છે તે ખાલી હાથ પાછો આવતો નથી. કોઈને માનસિક શાંતિ મળે છે, કોઈને ધંધા વ્યવસાયમાં પ્રગતિ મળે છે અને કોઈને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. મેલડીમાં એ ચમત્કારિક શક્તિનું રૂપ છે. જેવી રીતે દીવો અંધકાર દૂર કરે છે, તેવી રીતે મા ભક્તોના જીવનમાંથી દુઃખો દૂર કરે છે. ભક્તો જ્યારે માઈના નામે ખૂંખાર મેલડી માની જય બોલે છે, ત્યારે માયાના આશીર્વાદ વર્ષા રૂપે વરસે છે. અહીંના પૂજારીઓ અને ભક્તો કહે છે કે જ્યારે કોઈ નવા ભક્ત પહેલીવાર આવે છે, ત્યારે તેને એવો અનુભવ થાય છે કે મા તેની રાહ જોઈ રહી હતી. આ મંદિરના ચરણોમાં અદ્ભુત શક્તિ છે. દર રવિવારે સવારે આરતી થાય છે, માઈને નૈવેદ્ય ચઢાવવામાં આવે છે અને ત્યારબાદ ભક્તો માટે પ્રસાદ વિતરણ થાય છે. તે પ્રસાદ લેતા જ ભક્તના મનમાં શાંતિ ઉતરી આવે છે. ઘણા ભક્તો કહે છે કે જ્યારે તેઓ મુશ્કેલીમાં હોય ત્યારે માત્ર મેલડી માનું નામ લેતા જ તેમને ઉકેલ મળી જાય છે. મા પોતાના ભક્તને કદી એકલો નથી છોડતી. જ્યારે જીવનમાં તોફાન આવે છે ત્યારે મેલડીમાં રક્ષણ આપે છે. ચાલો સૌ મળીને માઈના ચરણોમાં પ્રાર્થના કરીએ.
મેલડીમાં, અમને સાચા માર્ગે ચલાવજો, અમારામાંથી દુઃખો દૂર કરજો અને અમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ ભરજો. જય ખુંખાર મેલડીમાં, જય ભમ્મર ઘોડાવાળી મેલડીમાં. લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને AkhandaDharaBhakti ચેનલને સબસ્ક્રાઇબ કરો, મેલડીમાંનો સંદેશ દરેક ભક્ત સુધી પહોંચાડવા માટે. જ્યાં દરેક ભક્ત પોતાની માનતાનું ફળ મેળવે છે. અહીં દૂર દૂરથી ગુજરાતભરના ભક્તો ચાલતા ચાલતા, નાચતા ગાતા મેલડીમાના દર્શન માટે આવે છે. તેમના હૃદયમાં એક જ ભાવ હોય છે, મેલડીમાં, મારી માનતા પૂરી કરજે. જે ભક્તો શ્રદ્ધાથી આવે છે, મેલડીમાં તેમની દરેક ઈચ્છા પૂરી કરે છે અને તેમને જીવનમાં ચમત્કાર અને શાંતિ આપે છે. અહીં માનતામાં કુકડા, બકરા ચડાવવામાં આવે છે, પણ એને મારવામાં આવતા નથી, માત્ર સૂતા છોડવામાં આવે છે. આ એનું પ્રતીક છે કે મેલડીમાં જીવદયાની માતા છે. દર રવિવારે અહીં ભક્તોનો મેલો લાગે છે, ઢોલ વાગે છે, ઝાંઝ વાગે છે અને ભક્તો ગીતો ગાતા ગાતા આનંદભેર મેલડીમાના દર્શન કરે છે. અહીં માતાજીનું સત છે, જ્યાં મંત્રો, ભજન, આરતી અને ભક્તિની લાગણી વહે છે. મેલડીમાના ચરણોમાં બેઠા પછી હૃદય હળવું થઈ જાય છે. જેની માનતા અડગ છે, મેલડીમાં તેની રક્ષા કરે છે, ભક્તોના દુઃખો દૂર કરે છે અને આનંદ આપે છે. આ પવિત્ર ધામમાં આવનાર દરેક ભક્ત કહે છે, જય ખુંખાર મેલડીમાં, જય ભમ્મર ઘોડાવાળી મેલડીમાં. ભક્તો દર અઠવાડિયે આવે છે, માથું ટેકે છે, માનતા માને છે અને પાછા જતા સમયે સંતોષ સાથે કહે છે, મેલડીમાં જીવદયાની માતા છે. આ સ્થળે માત્ર ભક્તિ જ નહીં, પણ એકતા, શ્રદ્ધા અને પ્રેમનો સંદેશ મળે છે. ભક્તો કહે છે, મેલડીમાં જેની સાથે છે તેને કાંઈની કમી નથી. મેલડીમાના ભક્તો ઢોલ વગાડતા જાય છે, ગીતો ગાતા જાય છે અને મેલડીમાના દર્શન કરી આશીર્વાદ મેળવે છે. અંતમાં બધા ભક્તોને વિનંતી, આ વિડિયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જય ખૂંખાર મેલડીમાં લખીને કોમેન્ટ કરો. જય ખૂંખાર મેલડીમાં, જય ભમ્મર ઘોડાવાળી મેલડીમાં. ભક્તજનો, આપ સૌને ખૂંખાર મેલડીમાના પવિત્ર ધામમાંથી પ્રેમ ભરેલો JayMeldiMaa. આજના પ્રવચનમાં આપણે વાત કરીશું સાવલી તાલુકાના શેરપુરા ગામની મેલડીમાની અદ્ભુત મહિમા વિશે, જે ધામમાં ભક્તિ, શ્રદ્ધા અને ચમત્કાર એક સાથે અનુભવી શકાય છે. મેલડીમાની ઓળખ. શેરપુરા ગામની મેલડીમાં એ માત્ર એક મંદિર નથી, એ તો અડગ વિશ્વાસનું સ્થાન છે. જેવી રીતે દરિયાને તરંગો ક્યારેય ખૂટતા નથી, તેવી રીતે મેલડીમાની કૃપા ક્યારેય ખૂટતી નથી. ભક્તો કહે છે કે જે અહીં સચ્ચા હૃદયથી માનતા રાખે છે, તેની દરેક ઈચ્છા મેલડીમાં પૂર્ણ કરે છે. ભક્તો દૂર દૂરથી, ગુજરાતના ખૂણે ખૂણેથી, પગપાળા, ટ્રેક્ટર પર, બુલેટ પર જય ખૂંખાર મેલડીમાના નારા લગાવતા આવે છે. કોઈ સંતાન પ્રાપ્તિ માટે, કોઈ રોગ મુક્તિ માટે, તો કોઈ ઘરગથ્થુ શાંતિ માટે. પણ એક વાત સૌના દિલમાં એક સરખી હોય છે, વિશ્વાસ. અને એ વિશ્વાસ જ મેલડીમાની સચ્ચી પૂજા છે. મંદિરનો અલૌકિક માહોલ.
જ્યારે સવારે આરતી થાય છે ત્યારે આખું વાતાવરણ ધૂપ, દીવા અને ઘંટના સ્વરથી ગૂંજી ઉઠે છે. માનવીને લાગે કે અહીં કોઈ અદૃશ્ય શક્તિ બેઠી છે, જે દરેક ભક્તના દુઃખ દૂર કરે છે. રાત્રે જ્યારે ભમ્મર ઘોડાવાળી મેલડીમાની આરતી થાય છે ત્યારે હજારો ભક્તોના દિલમાંથી એક સાથે ઉઠતો જય મેલડીમાનો નાદ આકાશને સ્પર્શે છે. ચમત્કાર અને માનતાઓ. અહીં એવી અનેક વાર્તાઓ પ્રસિદ્ધ છે કે જેને કોઈ બીમારી હતી તે મેલડીમાના ધામે જઈને પ્રસાદ લીધા બાદ સ્વસ્થ થયો. જેની માનતા અધૂરી રહી હતી તે અહીં આવીને માતા સમક્ષ માથું ઝુકાવ્યું અને થોડા સમયમાં એની ઈચ્છા પૂર્ણ થઈ. અંતમાં, ભક્તિ એટલે વિશ્વાસ, વિશ્વાસ એટલે મેલડીમાં. જે ભક્ત મેલડીમાને દિલથી પોકારે છે એના જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ જરૂર આવે છે. ચાલો સૌ ભેગા મળીને બોલીએ, જયખુંખારમેલડીમાં, જય ભમ્મર ઘોડાવાળી મેલડીમાં.